નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. જાફરાબાદ તાલુકાના રોહિસામાં ઝેરી મધમાખીનો ખેડૂત પર હુમલો. ખેડૂતો ખેતમજૂરી કરી રહ્યા હતા ત્યારે બે વ્યક્તિઓ ઉપર ઝેરી મધમાખીએ હુમલો કર્યો. સિંહ દીપડાના ભય વચ્ચે ઝેરી મધમાખીઓનો વધુ આતંક આવ્યો સામે. કાનાભાઈ બાંભણિયા અને જયાબેન બાંભણિયાને ઝેરી મધમાખીઓએ ડંસ દીધા. ઝેરી મધમાખીઓ કરડતા બંનેને જાફરાબાદ હોસ્પિટલે સારવાર માટે ખસેડવામાં આવ્યા. સમાચાર અકબર સૈયદ, જાફરાબાદ. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
વાડીએ જતો હતો તો એ લોકો રાડે રાડ નાખવા માંડ્યા. મને તાત્કાલિક કાનાભાઈએ બોલાવ્યો મને કે આમનું આમ થયું છે. મેં અગાઉ પણ જાણ કરેલી છે કે આવી રીતે બનાવ બનેલો છે, પાછો આ બીજી વાર બન્યો છે. કોઈ જંગલ ખાતા કે કૃષિ વિભાગમાં જ્યાં કોઈ પણ સંસ્થામાં આવે તો એની તકેદારી લેવા ભાગરૂપે પગલાં લેવા.
મધ બહુ કર્યું, સમજે?
ક્યાંથી કર્યું તમને?
હા, ખેતીમાંથી કામ કરતા હતા ને.
હા.
હા, ન્યાલી કર્યું, ઉડતું ઉડતું કરડી ગયું.
આવી જાય.